નમસ્કાર મિત્રો, તારીખ છે 1 ડિસેમ્બર 2024ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌરાષ્ટ્ર અને મહુવા પંથકમાં નવી લાલ ડુંગળીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને ડુંગળીના ભાવમાં 50 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, રાજકોટ, ગોંડલ સહિત મહુવા પંથકમાં નવી લાલ ડુંગળીની આવક સતત વધી રહી છે. રાજકોટમાં આજે 20,000 કટ્ટાની આવક જોવા મળી હતી. નવી લાલ ડુંગળીની આવકો હવે વધવા લાગી હોવાથી ભાવમાં 25થી લઈને 50 રૂપિયાનો જે મજબૂત ઘટાડો જોવા મળ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા જે નોન ઉત્પાદન રાજ્યોમાં નાસિકના કાંદા એક્સપોર્ટ તેમ દ્વારા કરવામાં આવતા હોય છે અને આ પાકની આવકો હવે વધવા લાગી છે. જો કે નાસિકમાં હવે સિઝન લેટ છે અને ચોમાસું પાક ડુંગળી હજી બજારમાં આવતો નથી. આ વર્ષે ચોમાસું પાક ડેમેજ વધારે હોવાથી નવી આવકો અછત સર્જાઈ છે અને ભાવમાં પણ ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. બજારમાં એકવાર 100 રૂપિયાથી લઈને 200 રૂપિયા નીકળે તેવી સંભાવનાઓ છે. ગુજરાતમાં નવી લાલ ડુંગળીની આવક વધી રહી છે અને એકાદ સપ્તાહમાં આવકો ડબલ થાય તેવી શક્યતાઓ રહેલી છે. દેશવારના ડિમાન્ડ ઓછી છે અને સારા અને સૂકા માલ વધારે આવશે તો દેશવાર ગાડીઓ વેપારો ચાલુ થાય તેવી ધારણાઓ છે. મહુવામાં અત્યારે બીજા રાજ્યના જે ઇન્કવાયરી છે તે સારી આવી રહી છે, પરંતુ માલ સેન્ટર સુધી પહોંચી શકે તેવો ટકાવ આવતો નથી. રાજકોટમાં ડુંગળીની 20,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 110થી લઈને 700 રૂપિયા. ગોંડલની અંદર ડુંગળીની 24,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 101 રૂપિયાથી લઈને 881 રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીની આવક 26,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 295 રૂપિયાથી લઈને 675 રૂપિયા રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી આજની ડુંગળીને લગતી ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.